હે લાલો મારો પારણિયા રે. વાલા મારી ફૂલ આય વાલા અમે લાવ્યા છે પ્રેમનો થાળ,
વાલા અમે લાવ્યા છીએ પ્રેમનો
થાળ પ્રભુ અમે લાવ્યા છે પ્રેમનો થાળ,
વાલા અમે લાવ્યા છીએ પ્રેમનો
થાળ પ્રભુ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ
હે વાલા તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ
થાય. આરતી કૈલાસ ટેકરી.
ગીરી ગીર કોજિયા ગામ છે, ત્યાંથી આપણા સમાજમાંથી આવે છે. ચૌદ દેશમાં જે આવેલ છે પોતે, ચૌદ તો ગોલ્ડ મેડલ જેને જીતેલ છે અને ભાગવતાચાર્યનું આચાર્ય છે જ્ઞાન જેની પાસે. તો એ આજે સાંજના આપણે ત્યાં પધારે છે. બોલે બાપુ મેં સવારનો નીકળું તો બપોર પછી નીકળી શકું, એવો ફોન આવ્યો છે હમણાં. તો ઋષિ ભારતી બાપુનું પધારવું એટલે આપણા માટે સોનામાં સુગંધ છે, એક જો ભાગ્ય છે, લાભ લેવા જેવું છે, ભાગ્ય દર્શન થાય. અમે શિવરાત્રીમાં ગયા હતા, પટેલ ગોવિંદભાઈ, મેં એક ધૂણા ઉપર બેઠો હતો, ત્યાં દસ પંદર કમાન્ડો પોતાની સાથે છતાં આવીને બોલે, કાકા ગુરુ ઊભા થાવ તો આપણે આ શિવરાત્રીનું કઈ બોલીએ, બધાને આહ્વાન આપીએ, સ્નાનમાં બધા પધારે એમ. બહુ મોટી હસ્તી છે. અને મેં આ વતનમાં ત્રીસ પાંત્રીસ વર્ષ કાઢી નાખ્યા. ઓલું આશ્રમ હતું એ ગુરુ મહારાજનું રોડમાં ગયું છે, ત્યાંથી જે કંઈ મળ્યું એ મેં અહીંયા સર્જન કર્યું ગામને પૂછીને. મારી જનતા, અમારા સાધુ માટે એક મુંગટ હોય છે, તાજ હોય. જંગલમાં આવીને કાંઈ અમે ફૂકા લાકડા પાંદડા ખાવાના નથી, તમારી તો જરૂર જ છે.
શબરીબાઈ હતા, એને સોળ વર્ષે લગ્ન લીધા એના બાપે. તો બસો અઢીસો ઘેટા બોકડા લાવ્યો એ એના બાપ. બોલે પિતાજી આ શું કામ લાવ્યા તમે? બોલે બેટા શું કરું, તારા લગ્ન છે, આપણો વ્યવહાર છે એવી જાતિનો, ભીલ જાતિનો, એટલે આમાં કાપવા લાવ્યો તારા લગ્નમાં. બોલે બાપુ આપણે આપણો જીવ ન બીજાને આપી શકીએ તો બીજાનો જીવ આપણે કેમ લઈ શકીએ? આવા લગ્ન ન કરાય. એ મોટી વાળીને ભાગી જંગલમાં. એ ભીલના નેસડાની આજુબાજુ એક આશ્રમ હતું માતંગ ઋષિનો, ત્યાં ગઈ. આમ દરવાજે જઈને બૂમ પાડી. આજુબાજુ નેસડું હોય ને આજુબાજુ સંત રહેતા હોય તો આજુબાજુ મારી આજુબાજુના મને જાણતા જ હોય, હરિભક્તિ બાપુ છે. આવી રીતે માતંગ ઋષિને એ જાણતી હતી, એના બાપ જતા હતા એમના સેવા માટે કંઈક. બોલે બાપુ હું આવીશું તમારા શરણે. બોલે બેટા હું જાણું તો આવીશ, પણ પણ મારે તને કાંઈ ન કરી શકાય, ના ઉપદેશ દઈ શકાય, ના કઈ મંત્ર આપી શકાય, ના તને મારે કઈ માળા આપી શકાય, ના રુદ્રાક્ષ આપી શકાય, ના મારે શરણે રાખી શકાય. આમાં કાંઈ થાય નહીં, આવી એમને પાછી વહી જાય. કારણ કે માતંગ ઋષિને ત્યાં તે દિવસે એવું હતું, નિજ્યા ધર્મના પાઠ મંડાણા માતંગ ઋષિને ત્યાં વીરે લાખા. હા, તો નિજ્યા ધર્મ બહુ જૂનો છે આપણો. તો બાપુને ત્યાં હારો હારો વરાણ એક એક જાતિ બધું બેઠેલું, એટલે આ પણ વરત તે કાંઈ સીધું તો ન વયું જવાય, ના એલાવું ન હોય. ત્યારે તો ત્રેતા યુગની વાત છે, કોઈ અશુદ્ધને આવવાનો અધિકાર નહોતો બહુ. બાકી ભગવાનના ભજન માટે તો બધા માટે દ્વાર ખુલ્લા છે. નર સુર અસુર બધા ભગવાનની ભક્તિ કરી શકે છે. જેમ લોઢા કાપવા છીણી બનાવી, લાકડા કાપવા કરવત બનાવી, એમ ભગવાને પાપ કાપવા ભક્તિ બનાવી છે. જો પાપ આ દેહથી ન થાય તો તમારે કોઈ પુણ્યદાનની જરૂર નથી. જાડેજાને પાપ થઈ ગયા એટલે એને તોળી રાણીને શરણે જઈ અને પીર થવું પડ્યું ઘડીકમાં. તો શબરી બોલે બાપુ હું જવા આવી નથી, હું બધું સમજીને આવી છું. મારો બાપ તમારે જે મને કાંઈ આપવું હોય એ આપી દો, હું તમારો આશરો લઈને કાંઈ પડી, તમે જે કહેશો એ હું કરીને રહીશ, પણ પાછી જવા આવી નથી, એ વાત સો સો ટકા. બાપુ બોલે બધી વસ્તુમાં તો હું એક વસ્તુ આપું, તું માની લઈશ? બોલે હા બાપુ. તો બોલે જા આજુબાજુ કઈ જંગલમાં ઝૂંપડી બાંધીને પડી રહે, એકવાર ભગવાન શાળામાં તારે ત્યાં બોર ખાવા આવશે. હવે સોળ વર્ષની શબરી એસી વર્ષની માડી થઈ. દિવસો વર્ષો મહિના વયા ગયા. ડેલી એની દિનચર્યા એવી વહેલા ચાર વાગે ઊભી થાય, રસ્તો વાળે, પંપા સરોવર સુધી મહાત્માઓને સ્નાન કરવા જવાનો રસ્તો શબરી વાળે. તોય મહાત્માઓ એને બહુ બોલે તારે ના વાળવું જોઈએ, તું અશુદ્ધ છો, આમ છો તેમ.
ફિર બોર વીણવા નીકળી જાય, આજ આવશે કાલ આવશે. આવા એસી વર્ષ થયા. શબરીબાઈનો વિશ્વાસ કેટલો ટીક્યો? છ્યાસી વર્ષ, ઓલા અડસઠ વર્ષ, અડસઠમાં સોળ નાખો એટલે એસી થાય. આજ આવશે કાલ આવશે, એટલા વર્ષો વ્યા ગયા ત્યારે ભગવાન એકવાર આવ્યો. તમારો બાપુ લ્યો, ભગવાન શબરીને ત્યાં એટલા વર્ષે આવ્યો. આપ લોકસભા બધા ભગવાન છો, એ મારા ચાલીસ વર્ષે આવ્યા છો તમે. ચાલીસ વર્ષ મારા વતનમાં કાકા દાદા દાદી મામા મામીની વશમાં વ્યા ગયા. શરૂઆતમાં આવ્યો ત્યારે બધો સમાજ કે બોલે બાપુ કબૂતરના પગ પાંચ દી લાગે, બાપુ અમારું છે એકસો એક મિની મારીને બાપુ પાટલે બેઠા, મારો બાપ બીજી નહીં થાય. તો આપ બધાનો સાથ સહકાર, આ બધી જે કઈ છે એ રચના આપની છે, અમારી કાંઈ નથી. અમારા શ્વાસ હોય, અમે નિમિત્ત માત્ર છીએ. આ જે કઈ કરીએ એ જગ હાટું. સંત તરુવર ભક્તજન ચોથા વર્ષ મેં આ ચારોને પરમાર્થ ધર્યા દે, એનું કાંઈ હોતું નથી. તમારી દયા દ્રષ્ટિ જોઈ, સમ દ્રષ્ટિ જોઈ અને હાજના ઋષિ ભારતી બાપુ આવે ત્યારે બધા સ્વાગતમાં રોકાજો. સાધુ સંતો બધા આવશે, બધાને મારા ઓમ નમો નારાયણ, સીતારામ, જય ગિરનારી, જય ગોપાલ.
શબરીને
હે અખંડ ધૂન જપ રામજીના નામના,
રામ મારે
ભવની સેવા થાય. અરે આવીને આરોગાય શબરીની ઝૂંપડી.
રામ આવે
એને બાંધ્યો છે કાળ આવે, એને કોઈની નજર ન લાગે.
મારો લાલો લાલો લાલ એના ગુલાબી છે ગાલ.
મારો લાલો લાલો લાલ, એના ગુલાબી છે ગાલ.
ભગવાન ધીમે ધીમે ખાંડણીયાને બધા ખેંચવા અને ઢળીને પોતે લઈ ગયા, ખેંચીને ભૂમિ માથે નાખ્યા. બોલો કૃષ્ણ. પાસ પૈસાને માગોરી મેં
આપણે આપણા મોબાઈલમાં લઈ લઈએ બાપુ. સુણી યશોદા માયા છે દોડી, વાલો ઉભો છે હાથ જોડી રે, તમે કાનાને બાંધિયા. નાની એવી વાતમાં
ભગવાન ધીમે ધીમે સપ્તમ વર્ષમાં ભગવાન આવે. એકવાર બધા ગોકુળના વ્રજવાસીઓ અને ગોકુળ નંદગાવાની માયપુર, પોતાના નગરની માયપુર ગોવાળિયા બધા ભેળા થઈ, બરોબર વર્ષા ઋતુ આવવાનો સમય, રોહિણીને મક્ષર નક્ષત્ર આવવાની તૈયારી, વર્ષા ઋતુની આવવાની તૈયારી. અને એ ગામનો એવો નિયમ હતો, બધા ધજા નાળિયેર કરે. આજે આપણે ગામડામાં નિયમ છે વર્ષા ઋતુનો.
અષાઢમ ચારમ મેઘમલારમ મણિપહારમ જલધારમ ગાતુર ડકારમ મયુર પુકારમ લલિતાતારમ વિસ્તારમ નાનાહિ સંભારમ ક્યાં અપારમ નંદકુમારમ નિર્ખ્યારી.
આકાશમાં વીજળી થવા લાગી, વર્ષા ઋતુ આવવાની તૈયારી, રોહિણી નક્ષત્ર આવ્યું છે.